નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ભાજપે લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંક્યું, અમિત શાહ દેશના પહેલા ઉમેદવાર બન્યા. ગુજરાતમાં પ્રથમ રવિવારી બજાર પર રિસર્ચ, રાજકોટની રવિવારી બજારનું મહિનાનું બાર કરોડનું ટર્નઓવર. હિંમતનગરમાં સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિની ઉજવણી, ધારાસભ્ય, પાલિકા પ્રમુખ સહિત હોદ્દેદારોએ ફુલહાર અર્પણ કર્યા. કર્તવ્ય સ્તંભનું લોકાર્પણ, હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની ખાતે કર્તવ્ય સ્તંભનું કેબિનેટ મંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું. વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો, જામનગરમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા પહેલા પરીક્ષા લેવાઈ.
ભારત દેશમાં ભાજપના સૌ પ્રથમ લોકસભા સીટના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ દેશના પ્રથમ ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નામ પર મહોર મારી છે. તેમજ નડ્ડાએ અમિત શાહને ગાંધીનગરમાં અમિત શાહના કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કર્યું છે. સાથે ગુજરાતની અન્ય પચીસ બેઠકના કાર્યાલયનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભગવાન શ્રી રામચંદ્રના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષ્યમાં આજે કર્તવ્ય સ્તંભનું લોકાર્પણ કરવામાં આવ્યું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના આરજે કોમ્પ્યુટર સેન્ટર કેમ્પસ ખાતેના મધ્યમાં એક ટન પથ્થરમાંથી તૈયાર કરેલું આઠ ફૂટ ઊંચું ભગવાન શ્રી રામના ધનુષ્ય કર્તવ્ય સ્તંભનું સ્થાપન કરવામાં આવ્યું હતું, જેનું લોકાર્પણ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું. જામનગર કોચિંગ ક્લાસ એસોસિએશન અને સ્વ હેમંતભાઈ રામભાઈ માડમ મેમો ટ્રસ્ટ પ્રમુખ સાંસદ પૂનમબેન માડમના સહયોગથી સતત અઢારમી વખત મોડલ ટેસ્ટ લેવામાં આવી હતી, જેમાં જામનગરના બે હજાર નવસો ચૌદ જેટલા વિદ્યાર્થીઓને પરીક્ષા આપી હતી. શહેરની ચાર ખાનગી શાળા અને એક કોલેજ મળીને કુલ પાંચ પરીક્ષા કેન્દ્ર પર એંસી જેટલા પરીક્ષા ખંડ પર એકસો વીસ નિરીક્ષકોના નિરીક્ષણ હેઠળ પરીક્ષાઓને બોર્ડની પરીક્ષા પહેલા મોડેલ ટેસ્ટ આપી પોતાના આત્મવિશ્વાસમાં વધારો કર્યો હતો.
આવતીકાલે ચોવીસ જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે રાષ્ટ્રીય બાલિકા દિવસે ગુજરાત વિધાનસભા ખાતે પ્રથમ વખત તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિધાનસભા ગૃહનું સમગ્ર સંચાલન દીકરીઓ દ્વારા કરાશે. એ જ રીતે જિલ્લા તથા મહાનગરપાલિકા કક્ષાએ પણ તેજસ્વીની પંચાયતનું આયોજન કરાયું છે, જે અંતર્ગત જિલ્લા પંચાયતના ઇતિહાસમાં પ્રથમ વખત બાલિકા સામાન્ય સભા યોજાશે. બીજી તરફ નજર કરીએ તો યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે કેબિનેટ મંત્રી અને બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતે મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને દર્શન કર્યા હતા. તેમણે સર્વે માઈ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય એવી પ્રાર્થના પણ કરી હતી. અંબાજી મંદિર ખાતે મંત્રીએ માઈ ભક્તો સાથે માતાજીની આરતીમાં સહભાગી થયા હતા. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને મૈથિલી ઠાકુરનું બહુમાન કર્યું હતું. રાજ્યમાં હાલ અચાનક જ તાપમાનમાં ઘટાડો થતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હાલ રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે આગામી પાંચ દિવસમાં ગુજરાતમાં ઠંડીનો મિજાજ કેવો રહેશે તે અંગે હવામાન વિભાગે આગાહી કરી છે. આ સાથે તેમણે ક્યારથી તાપમાન વધશે તે અંગે પણ શક્યતાઓ સેવી રહ્યા છે. હાલ વરસાદની કોઈ શક્યતા નથી તેમ જણાવ્યું છે. આ સાથે ઠંડી અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી બે દિવસ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેમ જણાવ્યું છે. જોકે તે બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે તેવું પણ કહ્યું છે. અયોધ્યામાં રામ મંદિરનું સપનું સાકાર થયું છે. કરોડો હિન્દુઓનું સપનું સાકાર થયું છે. આજે રામ મંદિરના દરવાજા ભક્તો માટે ખુલી ગયા છે, ત્યારે હવે રામ મંદિરનું મહત્વ વધી ગયું છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારની આગામી મહિનાની કેબિનેટ અયોધ્યામાં કરે તેવી શક્યતાઓ છે. હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવાર હોય તો અબાલ વૃદ્ધ સૌ કોઈ અનેરા ઉત્સાહથી ધાર્મિક કે સામાજિક ઉત્સવ મનાવતા હોય છે. બાયડ તાલુકાના ગાબડ ગામે ભગવાન રામચંદ્રની પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા કઢાઈ હતી. અસંખ્ય ભગવા રંગની ધજા પતાકાઓથી સંપૂર્ણ વાતાવરણ ભગવામય બન્યું હતું. ત્યારે દિવસ દરમિયાન ગામના તમામ મંદિરોમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર ગામ રોશનીથી શણગારવામાં આવ્યું હતું અને આખો એ માહોલ ભક્તિમય બની ગયો હતો. આરતી બાદ ભારે આતિશબાજી સાથે રામલલ્લાના પ્રાગટ્ય અવસરને જય શ્રી રામના નામ સાથે વધાવી લીધો હતો. આ અવસરે ગામના સૌ આગેવાનો, નાગરિકો અને રામ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ તો રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે અયોધ્યા ધામમાં પ્રભુ શ્રી રામના દર્શન કરનારાઓનો જાણે સૈલાબ આવી ગયો છે. અયોધ્યા પહોંચી રહેલા હજારો ભક્તો કોઈને કોઈ રીતે જલ્દી મંદિરે પહોંચીને ભગવાન શ્રી રામના દર્શન કરવા માંગે છે. આજે સવારથી જ શ્રી રામ જન્મભૂમિ પર બનેલા મંદિરમાં રામલલ્લાના દર્શન માટે શ્રદ્ધાળુઓની લાંબી લાઈનો જોવા મળી રહી છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસઈબી દ્વારા એકત્રીસ માર્ચે લેવાનારી ગુજકેટ માટે ફોર્મ ભરવાની અંતિમ તારીખ લંબાવાઈ છે. વિદ્યાર્થીઓ રૂપિયા એક હજાર લેટ ફી સાથે એકત્રીસ જાન્યુઆરી સુધી લંબાવવામાં આવી છે. ગુજકેટ માટે અરજીની અંતિમ મુદત એકત્રીસ જાન્યુઆરી સુધી લંબાવાતા હવે લેટ ફી સાથે પરીક્ષા ફી રૂપિયા તેરસો પચાસ ભરવાની રહેશે. બીજી તરફ નજર કરીએ તો હવામાન વિભાગે આગામી ત્રણ દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવું જણાવ્યું છે, જેથી હાલ રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત છે. ગત ત્રણ દિવસમાં બે તાપમાનમાં બે થી અઢી ડિગ્રીનો તાપમાનનો ઘટાડો થઈ શકે છે, જેથી વાતાવરણમાં ઠંડી અનુભવાઈ રહી છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન પહોંચી ગયું છે, તો નલિયામાં સૌથી ઓછું દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.